Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે Idli સંભારની ખૂબ જ સરસ અને સરળ રેસીપી લઈને આવી છું. Idli સંભાર એટલે સાઉથની બેસ્ટ રેસીપી. મને પણ Idli સંભાર બહુ જ ભાવે છે અને મારી આ એકદમ easyrecipe આજે હું તમારા માટે લઈને આવી છું, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો Idli સંભાર આપણે ટોટલ 4 સ્ટેપમાં બનાવવાના છે આજે. તો ફ્રેન્ડ્સ, આપણો સૌપ્રથમ સ્ટેપ 1 છે ખીરું. ખીરું આપણે પહેલાં એક નાની તપેલીમાં લઈ લેશું. ત્યાર પછી તેમાં 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને અડધી ચમચી જેટલો સોડા ઉમેરી લેશું. સોડાની ઉપર આપણે 1 ચમચી જેટલું પાણી ઉમેરી લેવાનું છે. સોડાની ઉપર પાણી એટલા માટે ઉમેરવાનું છે કે પાણી ઉમેરવાથી સોડા એકદમ ફીણી જાય છે અને ત્યાર પછી ખીરું આપણે બરાબર હલાવીશું એટલે ખીરામાં સરસ રીતે આથો આવી જશે અને તેમાં એકદમ ફીણ આવી જાય છે, જેથી આપણી Idli એકદમ સોફ્ટ બની જાય છે. હવે આપણે સ્ટેપ 2 ફોલો કરવાનો છે. તો આપણો સ્ટેપ 2 છે Idli. તો Idli બનાવવા માટે મેં અહીં ઇડલીનું વાસણ લઈ લીધું છે. તેમાં મેં 3 ગ્લાસ જેટલું પાણી ઉમેરી લીધું છે અને ત્યાર પછી જે Idli સ્ટેન્ડ છે તેમાં આ રીતે પીછીથી તેલ લગાવી લીધું છે. તેલ લગાવવાથી Idli તેમાં ચોંટતી પણ નથી અને સરસ રીતે Idli ઉખડી જાય છે. Idli સ્ટેન્ડમાં મેં સરસ રીતે તેલ લગાવી લીધું છે. ત્યાર પછી હવે 1 ચમચા જેટલું ખીરું આપણે તેમાં ઉમેરવાનું છે. 1 ચમચા જેટલું ખીરું ઉમેરવાથી Idli એકદમ મીડિયમ સાઇઝની થાય છે અને ખીરું તેમાંથી બહાર નીકળતું પણ નથી અને Idli સરસ મીડિયમ સાઇઝમાં પણ થઈ જાય છે. તો અહીં મેં ઇડલીનું ખીરું લઈ લીધું છે. હવે જે ઇડલીનું કુકર છે તેમાં આપણે આ સ્ટેન્ડ રાખી દેવાનું છે અને 15 મિનિટ સુધી ધીમા જ ગેસે ઇડલીને બફાવા દેવાની છે. 15 મિનિટ સુધી Idli સરસ રીતે કુકરમાં બફાઈ જાય ત્યાર પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને કુકરને 5 મિનિટ સુધી ઠંડુ થવા દેવાનું છે. ત્યાર પછી રૂમાલથી કુકરનું ઢાંકણું ખોલી લેશું અને Idli સ્ટેન્ડને બહાર નીકાળીને 5થી 10 મિનિટ સુધી આ રીતે ઠંડી થવા દેવાની છે. Idli જ્યાં સુધી ઠંડી થાય ત્યાં સુધી આપણે સાંભારની રેસીપી જોઈ લઈએ. તો સ્ટેપ 3 આપણો સાંભાર છે. તો સાંભાર બનાવવા માટે મેં અહીં લીલી ડુંગળી લીધી છે, સૂકી ડુંગળી લીધી છે, ટામેટાં લઈ લીધા છે. તેને આપણે એકદમ ઝીણા સુધારી લેવાના છે. ત્યાર પછી એક પેન મેં લઈ લીધી છે, તેમાં 3 પરી જેટલું તેલ ઉમેર્યું છે. તેલ ગરમ થઈ જાય પછી તેમાં 1 ચમચી રાઈ, 1 ચમચી હિંગ ઉમેરી લેવાની છે. હિંગ સરસ કકડી જાય ત્યાર પછી જે સૂકી ડુંગળી આપણે ઝીણી સુધારી છે તે ઉમેરી લેવાની છે અને સૂકી ડુંગળીને 2થી 3 મિનિટ સુધી તેલમાં ફ્રાય થવા દેવાની છે. ત્યાર પછી ટામેટાં ઉમેરી લેવાના છે અને લીલા મરચાં પણ ઉમેરી લેવાના છે અને તેને પણ ધીમા જ ગેસે આપણે તેલમાં ફ્રાય થવા દેવાના છે. 3થી 4 મિનિટ સુધી વેજીટેબલને ફ્રાય થવા દેવાના છે. ત્યાર પછી તેમાં 1 ચમચી હળદર ઉમેરવાની છે, 2 ચમચી ધાણા જીરું ઉમેરવાનું છે અને 1 ચમચી લાલ મરચું ઉમેરવાનું છે અને તેને પણ બધા મસાલા સાથે મિક્સ કરી લેવાના છે. ત્યાર પછી એક વાટકી જેટલું પાણી તેમાં ઉમેરીશું. પાણી થોડું થોડું કરીને જ તેમાં એડ કરતું રહેવાનું છે, જેથી કરીને બધા જ મસાલામાં પાણી સરસ રીતે મિક્સ થઈ જાય. પછી જે બાફેલી તુવેર છે તેને એડ કરી લેશું. જે કુકરમાં તુવેર બાફી હતી તે જ કુકરમાં 1 ગ્લાસ જેટલું મેં પાણી લીધું છે અને તે પાણી પછી આમાં મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી સાંભારને 10 મિનિટ સુધી ઉકળવા દેવાનો છે. સાંભારને સરસ રીતે હલાવી લેવાનો છે.
2થી 3 મિનિટ સુધી
સાંભારને આ જ રીતે હલાવતા રહેવાનું છે. ત્યાર પછી ફૂલ ગેસ કરીને એક ઉભરો આપણે લાવવાનો છે અને બીજો ઉભરો ધીમા ગેસે લાવવાનો છે. બે ઉભરા આવી જાય પછી ગેસ બંધ કરી દેવાનો છે અને સાંભારમાં લીંબુ ઉમેરી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણો સાંભાર તૈયાર થઈ ગયો છે. સાંભારની આ એકદમ easyrecipe છે. આ રેસીપીથી તમે સાંભાર ઘરે અવશ્યથી ટ્રાય કરજો. આ રેસીપીથી સાંભાર ખૂબ જ સરસ બને છે. હવે Idli પણ ઠંડી થઈ ગઈ છે. ઇડલીને પણ એક વાસણમાં કાઢી લેવાની છે. આ જ રીતે ચપ્પાથી આપણે ઇડલીને કાઢી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, મારી Idli સંભારની આ રેસીપી તમને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરી લેજો. Thank you.